આજનો પવિત્ર દિવસ એટલે ગુરુ પૂર્ણિમાનો દિવસ. કહેવાય છે કે વિશ્વભરના ભક્તજનો વર્ષમાં આજના ગુરુ પૂર્ણિમાના દિવસે પોતાના ગુરુની ભક્તિભાવથી સેવા, પૂજા અને આરાધના કરી આશીર્વાદ મેળવતા હોય છે. ત્યારે ગુજરાતમાં આવેલા ચરોતરમાં ખેડા જિલ્લાના નડિયાદમાં આવેલ અવધૂત ગુરુ શ્રી યોગીરાજ સંતરામ મહારાજ શ્રીની અખંડ જ્યોતની પવિત્ર ભૂમિ તરીકે પણ ઓળખવામાં આવે છે. નડિયાદમાં આવેલ સંતરામ મંદિર વર્ષોથી અવિરતપણે નિઃશુલ્ક ભોજન, દવાઓ, મોતિયાના ઓપરેશન, એમ્બ્યુલન્સ સહિત અનેક પ્રકારની સેવાઓ કરતું આવ્યું છે. આમ આજના દિવસે વિશ્વભરમાં રહેતા ભક્તજનો દ્વારા મહારાજશ્રીના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી હતી અને આજના દિવસે લાખોની સંખ્યામાં ભક્તજનો દર્શનાર્થે આવ્યા હતા અને મંદિર દ્વારા પણ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી.
મહારાજશ્રી, આજે ગુરુ પૂનમનો પવિત્ર દિવસ છે, શું કહેશો, શું ઉપદેશ આપશો?
ગુરુ પૂર્ણમ વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખાય છે અને જેને જેને આપણા જીવનમાં સંસ્કાર આપ્યા હોય તેને પ્રત્યેનું ઋણ અદા કરવાનો આ દિવસ છે. આપણા મંદિરમાં પૂરા વિશ્વમાંથી ભક્તો આજે દર્શન કરવા આવે છે અને મંદિર તરફથી સૌની પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે. જય મહારાજ.
બેન, તમારું નામ અને પરિચય, ક્યાંથી આવો છો?
મારું નામ સીતાબેન છે. હું વડોદરાથી આવી છે. ગુરુ પૂનમના ગુરુ મહારાજના દર્શન કરવા આવી.
કેવું લાગ્યું આજે અહીંયા સંતરામ મંદિર આવીને?
એકદમ સારો, એકદમ સરસ.
કેટલા વર્ષથી આવો છો તમે?
અમને પાંચ વર્ષ થઈ ગયા.
જી, આપનું નામ અને પરિચય.
જય મહારાજ. મારું નામ વિપુલભાઈ બ્રહ્મભટ્ટ છે. હું શ્રી સંતરામ મંદિરનો અનન્ય ભક્ત છું, મહારાજશ્રીનો અનન્ય ભક્ત છું. શ્રી સંતરામ મંદિરના જે મહાપર્વ આવે છે એમાંનું આ ગુરુ પૂર્ણિમા એક મહાપર્વ છે. આ દિવસે એવું કહેવામાં આવે છે રામાયણમાં કે ગુરુ બીને ભવનિધિ તરહી ન કોઈ, જો બિરંચી શંકર સમય. ભગવાનને પણ ગુરુની જરૂર પડે છે, એટલે અહીંયા આવતા દરેક વ્યક્તિઓ, સામાન્યથી લઈને પ્રતિષ્ઠિત વ્યક્તિઓ પણ શ્રી પોતાનો ગુરુનો ભાવ અહીંયા રજૂ કરવા આવે છે. અને આ વ્યાસ પૂર્ણિમા એવું કહેવાય છે, આ ગુરુ પૂર્ણિમા અને વ્યાસ પૂર્ણિમા કહેવાય છે. એ વ્યાસ પૂર્ણિમા એટલે કે ગુરુ પૂર્ણિમા ઉજવવા અને પોતાનો ગુરુનો ભાવ પ્રગટ કરે છે. અને શ્રી સંતરામ મહારાજની જે કોઈ એ બાધા રાખી હોય એની પૂરી થાય છે અને એ પ્રમાણે પોતાનું કાર્ય સિદ્ધ કરીને પોતાની બાધા પૂરી કરે છે. શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતના શુભ આશીર્વાદ અને ગાદીજી અને પાદુકાજીના આશીર્વાદ પ્રાપ્ત કરીને ધન્ય સામાન્ય પણ ધન્યતાનો અનુભવ કરે છે. આપ સૌને પણ શ્રી સંતરામ મહારાજની કૃપા પ્રાપ્ત થાય એવી શુભેચ્છાઓ સાથે સૌને જય મહારાજ.